સર્વે શિવ ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે આપણે શિવપુરાણના કોટીરુદ્ર સંહિતાનો adhyay-23 વાંચીશું અને આ અધ્યાયમાં વારાણસી તથા વિશ્વેશ્વરનું મહાત્મ્ય દર્શાવવામાં આવ્યું છે. સૂતજી કહે છે, હે મુનીશ્વરો, હું સંક્ષેપથી જ વારાણસી તથા વિશ્વેશ્વરના પરમ સુંદર મહાત્માનું વર્ણન કરું છું, તે સાંભળો. એક સમયની વાત છે કે પાર્વતી દેવીએ લોકહિતની કામનાથી બહુ પ્રસન્નતાથી ભગવાન શિવને અવિમુક્ત ક્ષેત્ર અને અવિમુક્ત લિંગનું મહાત્મ્ય પૂછ્યું. ત્યારે પરમેશ્વર શિવે કહ્યું, આ વારાણસીપુરી સદાને માટે મારું ગુહ્યતમ ક્ષેત્ર છે અને બધા જીવોની મુક્તિનો સર્વથા હેતુ છે. આ ક્ષેત્રમાં સિદ્ધગણ સદા મારા વ્રતનો આશ્રય લઈને વિવિધ પ્રકારના વેશ ધારણ કરીને મારા લોકને પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખીને જીતાત્મા અને જીતેન્દ્રિય થઈ નિત્ય મહાયોગનો અભ્યાસ કરે છે. એ ઉત્તમ મહાયોગનું નામ છે પાશુપત યોગ. એનું શ્રુતિઓ દ્વારા પ્રતિપાદન થયું છે. એ ભોગ અને મોક્ષરૂપ ફળ પ્રદાન કરનારો છે. હે મહેશ્વરી, વારાણસીપુરીમાં નિવાસ કરવાનું મને સદાય ખૂબ જ ગમે છે, સારું લાગે છે, જે કારણથી હું બધું જ છોડીને કાશીમાં રહું છું. એ બતાવું છું, સાંભળો. જે મારો ભક્ત તથા મારા તત્વનો જ્ઞાની છે એ બંને અવશ્ય જ મોક્ષના ભાગી હોય છે. એમને માટે તીર્થની અપેક્ષા નથી. વિહિત અને અવિહિત બંને પ્રકારના કર્મ એમને માટે સમાન છે. એમને જીવન મુક્ત જ સમજવા જોઈએ. એ બંને ગમે ત્યાં મૃત્યુ પામે તરત જ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મેં નિશ્ચિત વાત કહી છે. હે સર્વોત્તમ શક્તિ દેવી ઉમે, આ પરમ અવિમુક્ત તીર્થમાં જે વિશેષ વાત છે એને તમે મન દઈને સાંભળો. બધા વર્ણ અને સમસ્ત આશ્રમોના લોકો, ચાહે તે બાળક, જવાન યા વૃદ્ધ કોઈ પણ કેમ ન હોય, જો આ પુરીમાં મૃત્યુ પામે તો મુક્ત થાય છે, એમાં સંશય નથી. સ્ત્રી અપવિત્ર હોય અથવા પવિત્ર હોય, કુમારી હોય અથવા વિવાહિતા, વિધવા હોય કે વંધ્યા હોય, રજસ્વલા, પ્રસૂતા, સંસ્કારહીન અથવા જેવી તેવી અને કેવી પણ કેમ ન હોય, જો તે આ ક્ષેત્રમાં મરે તો અવશ્ય તે મોક્ષની ભાગીની બની જાય છે, એમાં સંદેહ નથી. સ્વેદજ, અંડજ, ઉદ્ભિજ અથવા જરાયુજ જેવા પ્રાણી અહીં મરે ત્યારે મોક્ષ પ્રાપ્ત કરે છે, એવું બીજે કાંઈ ક્યાંય પ્રાપ્ત થતું નથી. હે દેવી, અહીં મરનારાને નથી તો જ્ઞાનની અપેક્ષા, નથી ભક્તિની અપેક્ષા, નથી તો કર્મની અપેક્ષા કે દાનની અપેક્ષા, ન તો ક્યારેય સંસ્કૃતિની અપેક્ષા છે અને ન તો ધર્મની અપેક્ષા છે. અહીં નામ કીર્તન, પૂજન તથા ઉત્તમ જાતિની પણ અપેક્ષા હોતી નથી. જે મનુષ્ય મારા આ મોક્ષદાયક ક્ષેત્રમાં નિવાસ કરે છે તે ગમે તે રીતે મૃત્યુ પામે એને માટે મોક્ષની પ્રાપ્તિ સુનિશ્ચિત છે. હે પ્રિય, મારું આ દિવ્યપુર ગુહ્યથી પણ ગુહ્યતર છે. બ્રહ્મા વગેરે દેવતા પણ એના મહાત્મ્યને જાણતા નથી.
એટલા માટે આ મહાન ક્ષેત્ર અવિમુક્ત નામથી પ્રસિદ્ધ છે, કેમ કે નૈમિષ વગેરે બધા તીર્થોથી શ્રેષ્ઠ છે. આ તીર્થ મૃત્યુ થવાથી જરૂર મોક્ષ આપનાર છે. ધર્મનો સાર સત્ય છે, મોક્ષનો સાર સમતા છે તથા સમસ્ત ક્ષેત્રો અને તીર્થોનો સાર આ અવિમુક્ત તીર્થ કાશી છે એવી વિદ્વાનોની માન્યતા છે. ઈચ્છા અનુસાર ભોજન, શયન, ક્રીડા તથા વિવિધ કર્મોનું અનુષ્ઠાન કરતાં કરતાં પણ મનુષ્ય જો આ અવિમુક્ત તીર્થમાં પ્રાણ ત્યાગ કરે છે તો એને મોક્ષ મળી જાય છે. જેમના ચિત્ત વિષયોમાં આસક્ત છે અને જેમણે ધર્મની રુચિ છોડી દીધી છે તે પણ આ ક્ષેત્રમાં મૃત્યુને પ્રાપ્ત થાય તો પુનઃ સંસાર બંધનમાં નથી પડતો. તો પછી જે મમતા રહિત, ધીર, સત્વગુણી, દંભહીન, કર્મકુશળ અને કર્તાપણાના અભિમાન રહિત હોવાને કારણે કોઈ પણ કર્મ આરંભ ન કરનારા છે તેમની તો વાત જ શી? એ બધા મુજમાં સ્થિત છે. આ કાશીપુરીમાં શિવભક્તો દ્વારા અનેક શિવલિંગ સ્થાપિત થયા છે. હે પાર્વતી, એ સંપૂર્ણ મનોવાંછિતને આપનારા તથા મોક્ષદાયક છે. ચારેય દિશાઓમાં 5-5 કોસ ફેલાયેલું આ ક્ષેત્ર અવિમુક્ત કહેવાય છે. એ સર્વ પ્રકારે મોક્ષદાયક છે. જીવને મૃત્યુકાળમાં આ ક્ષેત્ર ઉપલબ્ધ થઈ જાય તો એને અવશ્ય મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો નિષ્પાપ મનુષ્ય કાશીમાં મરે તો એનો તત્કાલ મોક્ષ થઈ જાય છે અને જો પાપી મનુષ્ય મરી જાય છે તે કાય વ્યૂહોને પ્રાપ્ત થઈ જાય છે. એને પહેલાં યાતનાનો અનુભવ કરીને પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. હે સુંદરી, જે આ અવિમુક્ત ક્ષેત્રમાં પાતક કરે છે તે હજારો વર્ષ સુધી ભૈરવી યાતના પામીને પાપનું ફળ ભોગવ્યા પછી જ મોક્ષ પામે છે. શતકોટી કલ્પોમાં પણ પોતાના કરેલા કર્મોનો ક્ષય થતો નથી. જીવે પોતાના દ્વારા કરેલા શુભાશુભ કર્મના ફળ અવશ્ય જ ભોગવવા પડે છે. કેવળ અશુભ કર્મ નરક અપાવે છે અને કેવળ શુભ કર્મ સ્વર્ગની પ્રાપ્તિ કરાવે છે તથા શુભ અને અશુભ બંને કર્મોથી મનુષ્ય યોનિની પ્રાપ્તિ કહેવામાં આવી છે. હે પાર્વતી, જ્યારે શુભ અને અશુભ બંને કર્મોનો ક્ષય થઈ જાય છે ત્યારે જીવને સાચા મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો કોઈએ પૂર્વજન્મમાં આદરપૂર્વક કાશીના દર્શન કર્યા છે તો એને આ જન્મમાં કાશીમાં પહોંચીને મૃત્યુની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય કાશી જઈને ગંગામાં સ્નાન કરે છે એના ક્રિયમાણ અને સંચિત કર્મોનો નાશ થઈ જાય છે, પરંતુ પ્રારબ્ધ કર્મ ભોગવ્યા વિના નષ્ટ થતું નથી, એ નિશ્ચિત વાત છે. જેની કાશીમાં મુક્તિ થઈ જાય છે એના પ્રારબ્ધ કર્મનો પણ ક્ષય થઈ જાય છે. હે પ્રિય, જેણે એક બ્રાહ્મણને પણ કાશીવાસ કરાવ્યો છે તે સ્વયં પણ કાશીવાસનો અવસર મેળવીને મોક્ષ લાભ કરી લે છે.
સૂતજી કહે છે, હે મુનિવરો, આ રીતે કાશીનું તથા વિશ્વેશ્વર લિંગનું પ્રચુર મહાત્મ્ય બતાવાયું છે, જે સત્પુરુષોને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા છે. આ પછી હું ત્ર્યંબક નામના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય બતાવીશ, જેને સાંભળીને મનુષ્ય ક્ષણભરમાં સમસ્ત પાપથી મુક્ત થઈ જાય છે. તો આ સાથે જ અધ્યાય 23ને આપણે વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.